નર્મદા જિલ્લામાં રાજપીપળા ખાતે વીસ વર્ષથી ચાલતી મા કામલ ફાઉન્ડેશનની નામની સંસ્થા નર્સિંગ કોર્સ ચલાવતી તેના મુખ્ય સંચાલક વિરુદ્ધ રાજપીપળા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ડોક્ટર અનિલ કેસરે નામના સંચાલકની surat ખાતેથી ધરપકડ કરાતા રાજપીપળાના નામદાર કોર્ટમાં વધુ તપાસ માટે પોલીસે ચૌદ દિવસના રિમાન્ડ માંગતા નામદાર કોર્ટ એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. નર્મદા જિલ્લામાં રાજપીપળા ખાતે વીસ વર્ષથી ચાલતી મા કામલ ફાઉન્ડેશન નામની સંસ્થામાં નર્સિંગ કોર્સને લઈ થયેલી કાર્યવાહીમાં ફરિયાદ મુજબ ડોક્ટર અનિલ કેસરે નામના સંચાલકની surat ખાતેથી ધરપકડ બાબતે ડીવાયએસપી સંજય શર્માએ જણાવ્યું હતું કે નર્મદા પોલીસને વિદ્યાર્થીઓને લેખિત અરજી અને આવેદનપત્ર મળતા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબેએ એક એસઆઈટીની રચના કરી, જેમાં હું ટાઉન પીઆઈ અને એલસીબી એસઓજીની ટીમ પણ સાથે મળી જિલ્લા અને બહારના જિલ્લાના સત્યોતેરથી વધુ વિદ્યાર્થીઓના સંચાલકના નિવેદનોને લીધા, જેમાં વિદ્યાર્થીઓના નિવેદન પ્રમાણે રાજપીપળાના મા કામલ ફાઉન્ડેશન સંસ્થાના સંચાલક ડોક્ટર અનિલ કેસર ગોહિલમાં કામલ ફાઉન્ડેશન નમણી બુકલેટ છપાવી તેમાં લોભામણી જાહેરાતો આપી હતી.
એવું હતું કે તમને સ્કોલરશીપ મળશે એવું કહેવામાં આવ્યું હતું, પણ અત્યાર સુધી અમને સ્કોલરશીપ નથી મળી. અને એક્ઝામ આપવા માટે લઈ ગયા હતા, ત્યાં અમને એક્ઝામ આપી ફેલ કર્યા છે. અને પ્રેક્ટિકલ લેવાય છે ત્યાં, તો પ્રેક્ટિકલ લેવામાં નથી આવ્યું, ખાલી છ હજાર અમારી ફીસ લીધી હતી પ્રેક્ટિકલની. અમારી જોડે છેતરપિંડી થઈ છે અને અમે- અમારા ભરેલા પૈસા પાછા મળવા જોઈએ.
પાંચ હજાર એડમિશન ફીસ ભરાવી હતી. પછી અમને કીધું હતું કે ત્રણ વર્ષ પૂરા થઈ જાય પછી તમને સર્ટિફિ સર્ટિફિકેટ આપવામાં આવશે, પછી તમે સરકારી જોબ લગાડવામાં આવશે. દર મહિને પચીસ પચીસ પચીસો ભરાવતા હતા દર મહિને, અને હોસ્પિટલમાંથી અમને ચાર હજાર આપતા હતા ખાલી. તો તેમાંથી અમે પચીસો ભરતા હતા. પછી દર છ છ મહિને અમને છ હજાર જેવા ભરાવતા હતા. એક્ઝામ છે એવું એક્ઝામની ફીસ એવું કરીને, પણ એક્ઝામ નહોતા લેતા.
સિત્યોતેર વિદ્યાર્થીઓને અમે પૂછપરછ કરી, તેઓનું નિવેદન લેવામાં આવ્યું છે અને એ નિવેદનના આધારે અમને પ્રાથમિક દ્રષ્ટિએ જે પણ ગુનાહિત પ્રવૃત્તિ જણાઈ આવી છે તે અંગે અમે ગઈકાલે ઓગણત્રીસ નવેમ્બરના રોજ એક ગુનો રજીસ્ટર કર્યો છે. જે મા કમલમ ફાઉન્ડેશનના જે ચેરમેન છે ડૉક્ટર અનિલ કેસર ગોહિલ, તો તેમની અમે ગઈકાલે સાંજે જ એમની ધરપકડ કરી છે અને એમની પૂછપરછ પણ કરવામાં આવી છે. પૂછપરછ દરમિયાન અમે જે રીતે જાણવા મળ્યું છે કે તેઓ જે આ સંસ્થા મારફતે એડમિશન કરાવતા હતા, તેઓની કોલેજ અહીંયા ગુજરાતમાં સ્થિત નથી, પણ પરંતુ કર્ણાટક રાજ્યમાં બેંગ્લોર ખાતે તેમની કુલ ચાર અલગ અલગ કોલેજ સ્થિત હતી અને તે કોલેજોનું એડમિશન તેઓ અહીંયા ફીસ લઈને ત્યાં એડમિશન કરાવતા હતા અને એ ફીસના જે નાણાં છે તે પોતાના મા કમલમ ફાઉન્ડેશનનું જે બેંક અકાઉન્ટ છે એની અંદર જમા રહેતા હતા. એટલે એ અમે પ્રાથમિક વિગત અમને અત્યાર સુધી જાણવા મળી છે.
મા કામલ ફાઉન્ડેશન નામની સંસ્થાના નર્સિંગ કોર્સના નામે વિદ્યાર્થીઓ પાસેથી ત્રણ વર્ષની ફી પેટે એક પોઈન્ટ ચુમ્મોતેર લાખ તથા પાસઠસો રૂપિયા લીધા હતા. ફી લીધા છતાં પણ કોર્સ પૂર્ણ કર્યો ન હતો અને સાથે સાથે પરીક્ષા પણ આપવી ન હતી. તેમ છતાં વિદ્યાર્થીઓને કોઈ સર્ટિફિકેટ, માર્કશીટ નહીં આપી છેતરપિંડી કરી હતી. જેથી વિદ્યાર્થીની દ્વારા ફરિયાદ રાજપીપળા પોલીસ સ્ટેશનમાં નોંધાવતા રાજપીપળા પોલીસે ડોક્ટર અનિલ કેસર ગોહિલ વિરુદ્ધ છેતરપિંડી અને ધોખાધડીનો ગુનો નોંધ્યો છે. આગળ તપાસ ચાલુ છે. જેમ જેમ કોઈ ગુનાહિત કાર્ય જણાશે તેમ તેમ વધુ ગુના નોંધાશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.